કોંગ્રેસના ધારાસભ્ય kirit patel કહ્યું કે મહેસૂલ વિભાગની માંગણી પર ભારતીય જનતા પાર્ટીના કેટલાક અગ્રણીઓએ કોંગ્રેસના શાસનમાં જમીનના ભ્રષ્ટાચાર થતા હતા અને ખોટા ખેડૂતો બનતા હતા તેવા આક્ષેપો કરતા હતા કે મેં આજે ગૃહમાં પુરાવા સાથે દૂરના ગામડાઓમાં નહીં પરંતુ ગુજરાતની vidhansabha જે સ્થળે આવેલી છે ત્યારે વિધાનસભામાં ધારાસભ્ય બેસે છે તે ગાંધીનગર જિલ્લાની અંદર જ ખોટા ખેડૂતની માહિતી સામે આપી છે. ખેડૂત હોવાનું ખોટું સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું હતું. તો kirit patel માંગણી કરી છે કે congress ઉપર આક્ષેપ કરનાર સામે આ અંગેનો સાચો રિપોર્ટ વિધાનસભામાં રજૂ કરો.
કે સમગ્ર ગોતા ગામની અંદર આનંદીબેન કેદારમલ અગ્રવાલ નામના કોઈ ખેડૂત ખાતેદાર નથી. આ તમામ બાબતો રેકર્ડ હોવા ઉપર હોવા છતાં સરકાર દ્વારા કોઈ તપાસ કરવામાં આવતી નથી. આ બાબતે મને રજૂઆત મળેલી અને મેં તારીખ ચૌદ અગિયાર ત્રેવીસ અને બે હજાર અગિયાર બે એક ચોવીસના રોજ મેં પણ તમામ પુરાવા સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. જ્યારે કોઈ નાનો ખેડૂત હોય, નાનો વેપારી હોય અને એની પાસેથી એની કંઈ ભૂલ થઈ હોય તો એની જમીન શ્રી સરકાર કરવામાં આવે. આવા નાના બિલ્ડરો જોડે કે નાના વેપારી જોડે કે નાના ખેડૂતો પાસેથી કરોડો રૂપિયાનું પ્રીમિયમ વસૂલવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આ આવા ભૂમાફિયા ભૂમાફિયાઓ પાસેથી શા માટે પ્રીમિયમ વસૂલ કરવામાં આવતું નથી?